સર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શિવની અંદર રકાશા નામનું વાવાઝોડું મિત્રો બની ચૂક્યું છે અને તમે જોઈ શકો છો આ વાવાઝોડાની ઝડપ છે ખાસ કરીને અઢીસો કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે છે અહીંયા તમે જોઈ શકો છો જે સેન્ટરમાંથી આ વાવાઝોડું પસાર થઈ રહ્યું છે ત્યાંની ઝડપ જોઈ શકો છો સલ્યાણ છે આ વિસ્તાર અને આ વિસ્તારમાં પવનની ઝડપ જોઈ શકો છો અઢીસો કિલોમીટર પ્રતિ કલાક એટલે કે ખૂબ જ ભારેથી અતિ ભારે ખૂબ જ મોટી આંખ સાથે આ વાવાઝોડું મિત્રો ખાસ કરીને બની ચૂક્યું છે ભારેથી ભારે અને આ તમામ વાવાઝોડું છે જેટલું તાકાતવાળું બનશે જેટલું મોટું બનશે તેટલો જ ભેજ મિત્રો બંગાળની ખાડીમાં ઠલવા છે અને બંગાળની ખાડીની અંદર બનનારું વાવાઝોડું પણ મોટું અને અતિ ભારે પડશે જેને લઈને ગુજરાત સહિતના ભાગોની અંદર આ વાવાઝોડાની ભયંકર અસર રહેવાની છે એ તમે જોઈ શકો છો અને મધ્યમાં એની આંખ પણ જોઈ શકો છો કે આ આંખ છે એ કેટલી મજબૂત છે જેટલી આંખ મિત્રો મોટી એટલું જ એનું વાવાઝોડું છે એ ખાસ કરીને ડેન્જર હોય છે કારણ કે ખાસ કરીને એ ગરમી છે આ આંખ દ્વારા મેળવતો હોય છે જે દરિયા ઉપર હોય છે તો આ વાવાઝોડાની અસર મિત્રો શરૂ થઈ ગઈ છે ગુજરાત સહિતના ભાગોની અંદર આ વાવાઝોડાની અસર છે એ ખાસ કરીને રહેવાની છે ગુજરાતની અંદર મિત્રો નવરાત્રીનો તહેવાર છે શરૂ થઈ ગયો છે અને જેને હિસાબે ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ પણ શરૂ થઈ ગયો માં આપણે વાત કરવાના છીએ હાલ મિત્રો નવરાત્રિનો તહેવાર શરૂ થઈ ગયો છે અને ખાસ કરીને અંબાલાલ પટેલની આગાહી પણ ધૂમ મચાવી રહી છે ખૂબ જ ટ્રેનમાં છે વરસાદને લઈને આગાહી છે હાલ મિત્રો જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદમય વાતાવરણ પણ બન્યું છે ત્યારે મિત્રો આજના વિડીયોમાં આપણે એ જ વાત કરવાના છીએ કે ગુજરાતની અંદર નવરાત્રી દરમિયાન વરસાદને લઈને કેવી આગાહી છે વાવાઝોડાની અસર છે એ ગુજરાતની અંદર કેવી થશે પવનની ઝડપ કેવી રહેશે કયા કયા વિસ્તારમાં વરસાદ રહેશે એટલે કે કયા કયા જિલ્લામાં વરસાદ રહેશે સાથે સાથે મિત્રો ખાસ કરીને સત્યાવીસ તારીખથી આપણું માણીતું અને જાણીતું નક્ષત્ર એટલે કે હાથીઓ નક્ષત્ર પણ શરૂ થઈ રહ્યું છે મોરના વાહન સાથે તો ખાસ કરીને તેના પંદર દિવસ પણ ગુજરાતની અંદર મેઘરાજા બઘડાટી બોલાવી શકે છે તેને લઈને આગળ છે તો આ તમામ મુદ્દા પર વાત કરશું તો આ વિડીયોના અંત સુધી જોજો તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપ નવા હોવ તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં હવામાન વિભાગે પહેલેથી જ આગાહી આપી દીધી તે પ્રમાણે આજના દિવસની વાત કરીએ તો ખાસ કરીને જે ભાદરવાનો વરસાદ પડતો હોય ખાસ કરીને બપોર પછી વરસાદ પડતો હોય છે ગાજવીજ થોડુંક વધારે થતું હોય છે અને ક્યાંક ક્યાંક હળવો ભરાય ભારે વરસાદ પડતો જ્યાં પણ વરસાદ પડતો હોય ત્યાં મિત્રો નદી નાળા છલકાઈ જતા હોય ખેતરમાંથી પાણી ગામવાળા પાણી નીકળી જતા હોય એવો પડતો હોય છે વરસાદ પરંતુ ખાસ કરીને બહુ વરસાદની એવી આગાહી નથી કારણ કે ચોમાસાને વિદાય છે એ ખાસ કરીને હવામાન વિભાગે જામનગર મોરબીનો પણ કેટલોક ભાગ છે એ કવર કરી લીધો છે અને તેને હિસાબે જોવા જઈએ તો આજે મિત્રો ક્યાંક ક્યાંક થોડો વરસાદ પડી શકે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વરસાદની આગાહી છે સૌરાષ્ટ્રની અંદર ચાર પાંચ તાલુકાની અંદર વરસાદ પડી શકે છે બાકી દક્ષિણ ગુજરાતમાં થોડીક વધારે આગાહી છે ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો ચોવીસ તારીખ સુધીમાં તો નહીવત આ ગઈ છે પરંતુ વાવાઝોડાની સૌથી મોટી બીક છે જે પચીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર બની જશે અને છવ્વીસ તારીખથી આ વાવાઝોડાનું વહન પણ થઈ જશે અને સત્યાવીસ તારીખની અંદર આ વાવાઝોડું એટલે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો મુંબઈ સુધી પહોંચી જશે એટલે કે જોવા જઈએ તો પેલું બીજું ત્રીજું ચોથું અને પાંચમું છઠ્ઠા નોરતેથી મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શરૂઆત થાય તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખથી દક્ષિણ ગુજરાતની અંદર સારા વરસાદની એટલે કે છઠ્ઠા નોરતેથી સારા વરસાદની શરૂઆત થાય અને આઠમા નોરતે આ વાવાઝોડું ખાસ કરીને પહોંચી જાય અને આમ તો જોવા જઈએ તો આ વાવાઝોડું શ્રી અરબી સમુદ્રમાં મુંબઈની આસપાસ મિત્રો ખાસ કરીને રહેવાનું છે પણ ભાદરવાની અંદર જે વરસાદ પડતો હોય જ્યાં વાવાઝોડું હોય તેના કરતાં દૂરના વિસ્તારોની અંદર વધારે વરસાદ થતો હોય છે ગાજવી સાથે એટલે તેની હિસાબે જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાતની અંદર વરસાદ રહે છે પછી આ વાવાઝોડું છે દિવસે ને દિવસે પોતાનો ટ્રેક ચેન્જ બદલી રહ્યો છે એટલે કે આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધે તેની કોઈ શક્યતા નથી ઓગણત્રીસ તારીખે અહીં તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની ગઈ છે જેમાં સૌરાષ્ટ્ર પણ બાકાત નથી કચ્છ પણ બાકાત નથી ઉત્તર ગુજરાત પણ બાકાત નથી આ તમામ વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર જોવા મળી શકે છે અહીં તમે જોઈ શકો છો કચ્છ સૌરાષ્ટ્રની અંદર ગુજરાતની અંદર તો તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે બે તારીખનો મેપ અને આ ત્રણ તારીખનો મેપ પણ જોઈ શકો છો વાવાઝોડાની અસર જોવા મળી રહી છે પાંચ તારીખનો મેપ પણ જોઈ શકો છો છ તારીખ એટલે કે શરૂઆતના નવરાત્રા મિત્રો બરોબર રમી લો બાકી દશેરાના દિવસે મિત્રો ભારે વરસાદ પડશે રાવણ ડૂબી જાય તેવો વરસાદ છે જોવા મળવાનો છે હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગામી સાત દિવસની આગાહી તો અહીંયા તમે જોઈ શકો બાવીસ તારીખ સુધી અટકેલું ચોમાસું બાવીસ તારીખે આગળ વધી જામનગર પોરબંદર દ્વારકા સુરેન્દ્રનગરનો ભાગ પાટણનો ભાગ મિત્રો સાબરકાંઠા મહેસાણાનો ભાગ મિત્રો કવર કરી અને ચોમાસું આગળ વધ્યું છે એટલે કે તે વિસ્તારમાંથી વિદાય લઈ લીધી છે અને અહીંયા તમે જોઈ શકો બાવીસ તારીખની અંદર મિત્રો વાવાઝોડાની અસરથી શરૂ થઈ જશે અને તેને હિસાબે ગુજરાત સહિતના ભાગોની અંદર વરસાદ છે ત્રેવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો ચોવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો વાવાઝોડું ચોવીસ તારીખની આસપાસ મિત્રો બની જશે તે પહેલાં મિત્રો કાંઠા વિસ્તારોની અંદર તમે જોઈ શકો પચીસ તારીખની આસપાસ મિત્રો ધીમે ધીમે તેનું વહન શરૂ થઈ જશે છવ્વીસ તારીખે મિત્રો આ વાવાઝોડા અહીંયા પહોંચશે અને સત્યાવીસ તારીખે ગુજરાત સુધી પહોંચી જશે તો ખાસ કરીને છવ્વીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો મહારાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ અતિ ભારે વરસાદની આગ તો તેની હિસાબે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે જોકે મિત્રો ખાસ કરીને ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડ્રાય હવા સૂકી હવા મિત્રો આવી રહી છે જે થકો અને નીચેથી મિત્રો ભેજવાળી હવા આવી રહી છે જેને વચ્ચે આ વાવાઝોડું છે ખાસ કરીને થોડુંક નીચલા લેવલે ચાલી રહ્યું છે પરંતુ આગામી સમયની અંદર આ વાવાઝોડું વિખાતા અને ડ્રાય હવા સાથે મિત્રો આ વાવાઝોડું ભળવાને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે અહીંયા તમે જોઈ શકો છો આ નીચલા લેવલે ખાસ કરીને હાલ વરસાદ છે જેમાં ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો આગળ વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને થી ત્રીસ ઇંચ સુધીનો વરસાદ છે એ મુંબઈની અંદર બતાવવામાં આવી રહ્યો છે એટલે કે ખૂબ જ ભારે વરસાદ છે આ વાવાઝોડાને કારણે પડી શકે છે અહીંયા જોઈ શકો છો વાવાઝોડું નીચલા લેવલેથી શા તો ઉપલા લેવલેથી ડ્રાય હવા અને નીચેથી ભેજવાળી હવા છે જેને લઈને અત્યારે મિત્રો ચોમાસા વિદાયને લઈને આ વાવાઝોડું પર ઇફેક્ટ પડી રહી છે પણ મોટાભાગના મેપ કરી રહ્યા છે કે આ વાવઝોડું મુંબઈ અને દક્ષિણ ગુજરાતની આસપાસ મિત્રો જોવા મળી શકે છે ત્યારબાદ વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આ વાવાઝોડું થોડુંક મિત્રો ખાસ કરીને આવી રીતે ઉપલા લેવલ તરફ મિત્રો જોવા મળી શકે છે થોડુંક ઉપલા લેવલ તરફ જઈ શકે છે ગુજરાત હવામાન વિભાગે પણ ખાસ કરીને જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આ ગઈ છે જ્યારે ભાવનગર અમરેલી ગીર સોમનાથની અંદર મિત્રો ક્યાંક ક્યાંક લકી ડ્રોની જેમ ક્યાંક ક્યાંક મિત્રો આદરનો ગરમી બફારાને કારણે વરસાદ જોવા મળે બાકી દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ છે જો કે અતિ ભારે વરસાદની આ લાગાહી નથી અતિ ભારે વરસાદ મિત્રો આપણે સત્યાવીસ તારીખથી ગણવાનો રહેશે આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને છવ્વીસ તારીખ સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખ સુધી કોઈ વરસાદને લઈને આગાહી નથી તો ખાસ કરીને અઠ્યાવીસ તારીખથી ભારે વરસાદની શરૂઆત થશે વિગતવાર માહિતી અમારી યુટ્યુબ ચેનલ ઉપર આવતી રહેશે તો ખાસ કરીને આ ચેનલ સાથે જોડાઈ લેજો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને આ વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં આજના વિડીયોમાં આટલું જ અસ્તુ જય હિન્દ જય ભારત